છે. શિયાળાની શરૂઆત થતા વિવિધ પ્રજાતિના પક્ષીઓ સ્થાનિક તથા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર પણ બન્યા. કચ્છ ગુજરાતનું એકમાત્ર કન્ઝર્વેશન રિઝર્વ છે, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે. જો કે હાલમાં 1 લાખ જેટલા કોમન ક્રેન આવેલા છે. વન વિભાગ દ્વારા આ પક્ષીઓનું સંવર્ધન અને સંરક્ષણ થાય તે માટે સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે. તો સાઉદી અરેબિયાથી સફેદ અને ગુલાબી lesser, greater flamingo, great pelican સહિતના અનેક વિદેશી પક્ષીઓનો જમાવડો જોવા મળ્યો.
યાયાવર પક્ષીઓ જેને આપણે ગુજરાતીમાં ઓળખીએ છીએ તેની વાત કરીએ તો તેઓ તેમના સાઇબિરિયા અને આસપાસના વિસ્તારોમાં શિયાળો ખૂબ જ ભયંકર હોવાના કારણે, ખૂબ ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે તેઓ સાનુકૂળ વાતાવરણની શોધમાં ભારતમાં આવતા હોય છે. અને તેમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લો છે તે માઇગ્રેટરી બર્ડ્સનો સેન્ટ્રલ એશિયન ફ્લાયવે નો એક પ્રવેશ દ્વાર તરીકે પણ પક્ષીઓ ઉપયોગમાં કરતા હોય છે.
તો આ સાથે બુલેટિન.